શું કરો છો ભયા?
બસ આ મગફળી ખરપવી છે, ફોન કર્યો તો હવે આવ્યો નથી. મગફળી ખરપવી છે, એકલો આળો ઉભરી ગયો છે, શું કરે?
કોણ ટ્રેક્ટર વાળા નથી આવતો?
હોય, આ મગફળી ખરપવી છે ને.
એટલે આ પોડા મારે ઉભરે દાયરો કેવું કેવું છે આવડું ઊભું છે, પણ ટ્રેક્ટર વાળા હરમ નોમ લેતો નથી.
તેને નેદા છે એટલો, હવે શું કરશે આપણે?
એક કામ કરશે આપણે, કઈ આપણે બે ભાઈ ભાગમાં ટ્રેક્ટર લાવો રે જબ્બર.
હા, એટલે આ ઈ મને જબર ગમો છે.
મેં તો એક હમણે બની ગયું શું કરે ઓટો પંચર અહીંયા જ અહીંયા જઈને પૂછશે જ તો બાઈક લઈને જાશે અહીંયા. હવે
કબાડો કોક છે ને જૂનો નવો ને તો
કબાડો નથી, કબાડો નથી, ટ્રેક્ટર ની ઓટો કંચન ખોલ્યું છે, ગેરેજ શું કેમેરા એ ખોલ્યું છે, ઈ મોટું ગોડાઉન છે, કેટલાય ટ્રેક્ટર પડ્યા છે, ગાડીઓ ટોલન ટ્રેક્ટર ને કલ્ટી બધું રાખે છે.
હા ઈ હોય તો આજ તો રાખ જ કરો કોલો નવું નવું આઠ નવું નખાય દઉં તમે.
એટલે નવું લાવો હમણે, નવું ભલે પંદર લાખ થાય દસ લાખ થાય પણ નવું ઉઠાવું છે આજ તો.
એટલે હેડો તો મગફળી ખરપી જાય, નવું લાવવાનું તો આપડે કોઈને.
અરે હમણે શેડ એટલે શેડે છે ખરપો કરી હમણે આઈને હેઠતો તો બાઈક ચાલુ કરતો
આને આને અમે મોઘો થઈ ગયું છે ને, બારસો રૂપિયા કલાક ના લે છે.
હો મારો બેટો.
હેડ તો લેતા વાળું
એટલે હેડ બાઈક ચાલુ કરતો હેડ ભયા આવે છે.
હેડ તાર આજ તો ખરપી નાખે મગફળી લાવવાનું.
હમણાં હું
જબર જબર
ભયા પહોંચી ગયા કબર કોને ઉતરી.
આવી ગયું એમ તો આજ તો રાખીને જમ્પર
બાગડ બિલા ઓટો પંચલ, आज तो तेरा सौदा करके ही रहूंगा, तेरा सौदा करके ही रहूंगा।
એ ભયા, એ ભયા, ઓ રામ રામ
કારીગર.
રામ રામ
રામ રામ.
એ રામ રામ ગચ્ચીવાદી
રામ. છૂટારો છો
કબર ખાનું છે તમારું જ છે?
કોનું નહીં, બાગડ બિલા ઓટો પંચલ છે.
હા એ
કેમ ઓમ તમે ઓમ કરો છો? તમારે
મારું બધું ટ્રેક્ટર તો સારું છે, એન્જિન પાવરફુલ લાગે છે.
જબર લાગે પપ્પુ.
અરે ન્યુ મોડલ છે, ન્યુ મોડેલ.
આપણે
ન્યુ મોડલ છે
હા, ન્યુ.
એટલે સોદો કરતી રાખી
એક હાથે વાપરેલો છે ભાઈ.
રાખું છે
પાવરફુલ સિસ્ટમ છે, ટોપ મોડલ છે.
ટોપ મોડલ છે એમ.
હા, સાઈડ શું, side single gear, side single.
હમ
હા, સિસ્ટમ પાવર વિન્ડો, બધી સિસ્ટમ પાવરફુલ છે.
તમ તો સારી છે, પણ તમે કોઈક કિંમત કરો ખબર પડે અમને.
તમારે લેવાનું જ છે ને?
લેવાનું લેવાનું ફાઇનલ અમારે બે ભાઈએ ને
બે ભાઈઓને લેવાનું છે, ભેગું લેવાનું છે એમ
ભેગું લેવાનું
ભેગું ભેગું લઈ લે
ને? હા, તો પેલા તમે સહી કરી ગમે જોઈ લેરો.
જોઈ લે. ટ્રેક્ટર તો આમ તો જોવાની જરૂર નહીં, પણ એમ તો આ તો જોવો કરો.
હમણાં લેવો જ છે ને પપ્પુ. આ શું કરું?
હા, કિંમત ઘટાઈ ગયો. શું કિંમત છે?
ભાઈ પોણી ભરે તો
હે, ફોન ફોન નહીં કરાતો. આપણે કે કુદા રાશ જ છે.
આપણે શું છે ટ્રેક્ટર આ છે તો લઈ જવાના છે ને થોડે આપણે કરી
પેલા ઉતરા પેલા ઉતરા રોવા જ આયા હતા.
ટાયર બાયર મને
કુદા સાધન જ નથી ભાડ્યું કોઈ.
અને ડીઝલ ડીઝલ ની વાત કરો ને, ઊંચી હેડે ભલા મોણા.
આ એમ તો તો લેવું જ છે ભાઈ.
અરે શું, હા ઊંચી હેડે.
આપણે લીધા વગર રાવ નહીં
હાય
તમારે પેલી વાત કે શેડવા લેવાનું છે, રોડે ફરવા લેવાનું છે?
એમાં તો છે
છેડા છેડા મગફળી આ
તો બસ શેડવાનું જ છે.
આપણે છે શેડવું છે, મગફળી શેડવું છે.
અરે આ તો અત્યારે કલ્ટી કેટલી ભોયમાં પહેરી છે તો બંધમાં એટલી પહેરી છે, ચાલુ તો શું ને પહેરી હોય.
ઓએ મારું બેટું આ ટ્રેક્ટરની તો બધું ગમે છે, પણ સૌથી વધારે તો મને ટાયર ગમે છે.
ટાયર તો તમે આ જુઓ,
એટલે આ પપ્પુ મને તો આ આ સ્કીમ જબર ગમે છે. આ
ટાયર
બધા કંપનીનું લાગે.
જબર જબર.
બધા કંપનીનું આમ તમારે લેવાનું છે કે પછી રોજ જોઈ કરશો તમે?
ના લેવું છે ને ટ્રેક્ટર તો રેડી છે, પણ હવે તમે કોક કહો એટલે ફ્રી આવે એટલે ટ્રેક્ટર આવી આવે ભલા મોણા શું તમે એને સમજાવો.
અને અને આ લાઈટો હારે ફ્રી આવશે, ચાર ટાયર ફ્રી આવશે હારે. આ ફ્રી આવે, આગળની લાઈટ ફ્રી આવે, આ આ હા
હા એ ફ્રી આવશે છે એ હારે આવે. હા રેડી.
પપ્પુ કિંમત ઘટાવશો.
કિંમત બોલો તો અમને તો આગળ સમજાય, અમને ભાઈ વિચાર પછી
કિંમત તમારે લેવાનું છે કે નહીં?
હમ
લેવાનું છે ને તમે કિંમત તો
કિંમત તો કોઈ લોબી નથી, અત્યારે માગે છે તો સો ને સાતમાં, પણ મારે જો તમે આયા છો તો તમને સાડા ચારમાં દેવું છે.
સાડા ચાર એ સારો હવે બોલો આ હોય
આવો સસ્તો તો ભોડા ચારમાં તો અમે ઈશ્રી ના આવે આખું ટ્રેક્ટર.
દસ મૂકી છે. લે લે લે, આલી દે આલી દે.
તો શેઠ લ્યો તો અમારે તો ટ્રેક્ટર તો અમને ગમી ગયું છે ને હવે અમે ડાયરેક્ટ અમારે કોઈ જોવું નહીં, કોઈ અમે લઈને હેડ આવે. જો
હશે છે
પૈસા તમે સાડા ચાર કીધા, અમે વી આલે દસ પાછા આલો
એટલે સાડા ચાર તમે રૂપિયા સમજ્યા?
રોજ તમે
તો રૂપિયા સમજ્યા ને.
એ સાડા ચાર માં પેલી ભેંસનો પોદલોય ના આવે. ચાર રૂપિયામાં નહીં. આ તમને કહી દઉં, જીરો પાછળ લગાવી દો અને રૂપિયા સાડા ચાર લાખ રૂપિયા ચાર પાંચ તેમ એટલે મેડલ લગાવી નાખો.
એમ કહો કે એટલે અમે તે કોઈ દાડો ટ્રેક્ટર બીજે હોય છે તમને ખબર, અમે વળી કે સાડા ચાર રૂપિયા માલતા આવી.
તમે શાકભાજી વધારો વરેલી
અમારા રહે છે પથુડો શાકભાજી લઈને આવે છે
આ આ કોણી નાખી, કોણી નાખી, કોણી નાખી,
અમારે લઈ જવાનું છે.
કોણી નાખી.
તો હવે સાડા ચાર તો અમે તો સાડા ચાર તો હાલશે ને, તમારે હવે આલુ હોય તો અમે તો પૂરા ચાર હાલશે.
ચાર ના કાકા, કારણ કે હોય એને તો મારું બેટું એન્જિન બગડેલું છે, તો ચાર માં લઈ જતા બેટા મારા.
તો હવે તમે ચાલુ કરીને અમને વાવડો તો અમે પાસે હેડ આમ તો અને લોન બોન કરવાની છે બધું પછી આપણે કાગળિયા બધું ચેડથી રાખ.
અરે એ તો લોન તરત, લોન વગર તો ટ્રેક્ટર કેમ મળે છે? પેલી લોન ને પછી ટ્રેક્ટર.
તો હવે તમે ચાલુ કરો ટ્રેક્ટર.
મારું તો ચાલુ કર્યું તો એને ખબર પડી જશે કે ટ્રેક્ટર ચાલુ થતું નથી, પણ કોક મોહલું કાઢવું પડશે. ચાલુ તો મહેમાન એવું છે કે આમાં ડીઝલ માપે છે અને આજુ પૂંજી હેડે છે, એટલે ચાલુમાં હેડ છે નહીં.
હા હા
મહેમાન, તમારા ભાદરું લઈ જવાનો
પાત્રો
હા હા, મગફળી કરવાની છે.
એવું એમ મગફળી ખરાબ પડી છે તો ટ્રેક્ટર ને ચોટીએ ખરાબ તો પેલી આ ભાઈ હટાવતો તમે ત્યારે દોર દો.
ઓય
ટ્રેક્ટર તો હું હાલતો નથી, ડાયરેક્ટ હોમ ડિલિવરી કરાવું છું.
હા હોમ ડિલિવરી કરાવે પણ અમારે તો
હોવે, અને ટ્રેક્ટર હોમ ડિલિવરી થાય છે. કોમેડી કુર્બી કુર્બી બહાર નીકળ્યા છે, સંબંધ છૂટા છે.
એવું તો અમે તો લઈને જાય છે ભાઈ.
હવે તો ને મેં કહું
અમારે અમે હોમ ડિલિવરી મમન કોઈ ખબર પડતી નહીં બાબા. અમે કંઢિયા મોણ તમારે ચાલુ કરી વાવડો ને અમે પાસે લઈને હેડ
હા, તો મારે કેવો છે તો તમારે ચાલુ કરીને બધા અભરાઈ ગયો ને.
મારો છે.
ભાઈ ગયા ભાઈ ગયા.
હવે ભળાઈ ગયા.
મારું બધું ચાલુ કરવાનું કીધું છે, હલવાયા તો છે, પણ તેરા સોદા કરકે હી રહુંગા. એ બાજુ હટ રે, સાઈડ હટ રે, પાપડ હો જાયગા પાપડ.
લો,
તમ મારું બધું ઉપડતું નથી.
મહેમાન, થોડીક આગળના ટાયરમાં હવા ઓછી, થોડીક ફોક દો એટલે ઉપડતું નથી.
હમ અરે એ તમે શું ભલા મોણા હવા વળે ફોંકાતી હતી
અરે પૂછો તમારા ભાઈની હવા ઓછી છે ને.
ભરી કે છો ફૂલ રે.
હવે તો ફૂલ છે લે. ઓય
એટલે આપા હવાને કેવાના સાલ ને છે કનેક્શન લાગે ફૂટે તો એ છે મોટો શો છે
ના, આપે ક્યાં રાખ્યું છે?
ટ્રેક્ટર નહીં રાજુ ખબર તો પડે કે.
મહેમાન, મારો ધક્કો
હમ મારો બેટો તકો તો બેટરી લો છે પણ મારો બેટો ધક્કો તો નહીં મરાય.
બેટરી લો છે
તો આપણે મેળા તો આવે એવો લાગતું નહીં આપણને.
તો તમારે પાડો રાખવો છે નવો નવો કુતરા બંધ પાડો,
એટલે અમે ટ્રેક્ટર લેવા આવ્યા છે, પાડા ભરવા નથી આવ્યા. તમે ટ્રેક્ટર નું કોક કરો.
એક નંબર પાડો છે, એક બે નંબર છે ને એક નંબર છે.
એટલે પાડો તમે પાડાની મારો ગોળી ને કોઈ કારીગર બોલાવો, સારું ના થાય તમે.
પાદરો ફોન કરો હમણે. મહેમાન, મોબાઈલ મેળવવાની જોઈ છે એની પાસે.
હમ એમ
હા, ગમે એવો વરસાદ પડતો હોય.
અમાર પપ્પુ ને છે ને નહીં તે પર બટનો આ તેમ તેમ બગડે નહીં. મારે તો કોઈ છે નહીં.
હેલો, બેરસી બંઠેલ થઈ ગયા ભદો કારીગર, ભદા કારીગર ને ફોન આલો, ભદા કારીગર ને. ઓહ, ભદો કારીગર કેમ અત્યારે ઊંઝા છે? આલો ફોન. ભદઈ, શું કરો છો? હવે મારું બેટું ભદે તમને એક વાત કરવી છે. હવે જુઓ તમને મોકો, તમે અમારી ફટાફટ ટ્રેક્ટર હમું કરવા આવો ને ટ્રેક્ટર ને મારું બધું એન્જિન છે ફેલ. મેં ટ્રેક્ટર નો સોદો કર્યો કરો છે ચાર લાખમાં, અને ચાર માંથી પસા તમને આલ્યું, પણ ટ્રેક્ટર કાઢવાનું છે ગમે એ મોહલું કરો. અરે લેનારા તો બે આયા છે ડોબા દેવા, એક ખબર નથી પડતી. હા, તરત આવો તરત, પેલા પસા તમને આલો. હા, કારીગર ભાઈ આવે રાતે.
કીધું.
હા
એટલે વેરશી, એટલે ફોન પકડ યાર, હેડ પચાસ નું બંડલ આવે એમ છે હાથમાં. આ ડફોડા પરથી હેડ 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 ટ્રેક્ટર નો ફોદો કરાઈને આવવાનો છે. હેડ જલ્દી હેડ, ફોન પકડ લીધું એમ. હા, ટ્રેક્ટર
મને હોદો કરવાનો.
હોય
ભલે આ કિલો ઢીલો પડ્યો.
આ કિલો ઢીલો પડ્યો.
હોય.
સાડા ચાર લાખ છે.
તો આ તો ટ્રેક્ટર પાવરફુલ છે.
પાવરફુલ છે ને. હા, નો સોદો કરવાનો.
એ ભયા, કોનો ટ્રેક્ટર નો નથી, આ તો પાડો છે.
તો પાડો વેચવા ના કીધું તમે તો
અલ્યા પાડો ને, આ ટ્રેક્ટર નો બોલ ઢીલો પડ્યો છે.
ટ્રેક્ટર નું એન્જિન છે એમ ને?
ઓવે એટલે આચિયા છે,
એ અમારે બેથી કારીગર યાર, એન્જિનિયર હમણાં દેખાશે તો એનું કોમ દેખાશે.
દેખાતાય નથી. કેમ એટલે આ ટ્રેક્ટર કે કરંટ બીજો કાઢે છે, આવડા આવડે બુટ થઈને આયા.
આ તો ટાયર બાયર માર પડતું કરતું.
હા, ટ્રેક્ટર નો સોદો કરવાનો છે.
હમ
ઓમાંથી તમને પચાસ વાત કરી હતી, એ પચાસ ઓમાંથી કાઢવાના છે.
હા, એવું?
હોય પચાસ તમને આલીશ, પણ તમે એવું ટ્રેક્ટર આજે લઈ ગયો ને ગરબા કરવા.
હા હા, એમ
હોય ઓલા બેઠા બે દેવા ડબ ફોડે દેવા ખબર ના પડવી તો હોય.
હોય. તમે કિંમત શું કરી છે ઓની?
કિંમત તો કરી છે સાડા ચાર કીધો તા, પણ એને કીધો છે કે ચાર દેવાનો છે.
ચાર હીરે હોમે ચાલે છે.
હોય
તમે સાડા ચાર પૂરા હાલવરાવ, લાખ રૂપિયા મોટો લ્યો.
માજી તમે તો મારું ગળું કરો છો.
પણ એમ જ ગળ ઓલા સાડા ચાર લાખ તમને હાલતા હતા, તમે ચાર લાખ હાલવાના કીધા એને રેડી, તમે ચાર લાખમાં તૈયાર છો. હવે હું અહીંયા પાછી પચાસ હજાર વધારે લ્યો અને એ પાછા હું લ્યો, પાછા તમે હાલો, મને લાખ રૂપિયા થઈ જાય. મારે ફાયદો ને તમારે ફાયદો.
મારું બેટું વાત તો સાચી છે પદા કારીગરની, પણ એકદમ ના લોરા પૈસા ને પદા કારીગરને પછી એક રૂપિયો ના આલો, ખોટી કોરી ના આલો. હું એ કહેવા દે હાલ તો. હા તો તોય આપણે ચાલે.
ચાલે તો કરાવું હોદો.
હા ધોડે, હા કરાવો હોદ.
ચાલુ નથી થતું એમ?
હોય હા
એમ હા, તો કરાવી ચાલુ.
આ કારીગરની ટ્રેક્ટર એથી કોણ કરે?
શું કરે કંઈક છે
તમે જોયું કોઈ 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 બોલે છે કોઈ
તો આ મારા કારીગર છે તો સારું
શું છો
ये अब भी ठीक करके देता हूँ। कुछ ना कुछ तो प्रॉब्लम है, पर अब भी ठीक करके देता हूँ।
લા મારું બધું
एक मिनट रुक जाओ।
લા શું થાય છે કારીગર?
एक मिनट रुको, अब भी ठीक करके देता हूँ।
તમે આવો આવો મારા હોત.
હવે મેં મહેમાન, હું તમને એક વાત કહું, હમણાં આવરા થોડા.
આપણે ઓટો કલ્ચર વાળા ઓફિસ ટ્રેક્ટર હારામાં હારું છે, એક નંબર ટ્રેક્ટર છે. કેટલા હોદો થાય છે તમારે?
ચાર લાખ.
તો આ ટ્રેક્ટર લઈ દો તમે, હું તમારા પાસે પાંચ લાખમાં ખરીદી લઈશ. તમે હજુ આ સાડા ચારમાં લઈ દો પરું ટ્રેક્ટર રેડ, અને હું તમારી પાસે પોચ ના સાડા પોચ આલીને હું લઈ રહ્યો, કારણ કે આ ભાઈ મને બાકી માલ છે નહીં, કારણ કે હું એની પાસે પૈસા માગું છું ને એટલે હીરો વાળશે પર, એટલે એ ગણતરી ટ્રેક્ટર આલશે નહીં મને. પણ આ ટ્રેક્ટર તમે લઈ દો, ટ્રેક્ટર પાવરફુલ, એન્જિન બેન્જિન ચીકની બીકની બધું એના ઠકાણે જ છે, કમ્પ્લીટ પાવરફુલ ટ્રેક્ટર. તમે કલ્ટી મોટી રાખીને નાખો ટ્રેક્ટર, તમે દોડાવશો એટલું દોડશે.
હમ
હા, ટ્રેક્ટરની ખાસિયત છે પૂરા. તમે શું સમજો ટ્રેક્ટર? ટ્રેક્ટર એક નંબર ટ્રેક્ટર છે, અને ટ્રેક્ટર તમે લ્યો જ વસુ બંધ કરીને, કોઈને પૂછવાની જરૂર નથી.
મન માર ભાઈ પૂછવા છે ભાઈ, શું કરશે આપણે?
રાખશે બોલ.
રાખવું છે પણ ભયા જો અમન તો કોઈ ટ્રેક્ટરમાં કામ
રાખો બોલ.
હા બોલ.
કરતી નહીં.
ટ્રેક્ટર ફોન ખજરો કર્યો? ઓ મારે કેમ કર્યો
ક્યાં
એવું છે? છે
કે
મેં ભાડ્યો તો આમાં તો બેસી ગયો એમ.
હા
એમાં પેડો તેમાં ચાલુ નથી થતું મારું બેટું. તો આનો હોદો છે.
ખરખદુરા રહે છે કે હાપ રહે છે?
ના ના, એ તો રેડી છે ટ્રેક્ટર, એક નંબર છે ટ્રેક્ટર. તમે લઈ લો, વસ્તુ છે ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે યાદ કરજો મને એમ ટ્રેક્ટર ને બધાને તમે યાદ કરજો. ભાઈ ભાઈ ચાવી લાવો ટ્રેક્ટર ની, હેડો આપણે ફોટો પડાવો છે. ટ્રેક્ટર ની ચાવી લાવો, ફોટો થઈ ગયો, હું લોન કરાવી આલ દઉં એમ.
ચાવી નથી પણ ચાવીનો ડેમો ચાલશે.
હા ચાલશે ચાલશે, ઝડપી લાવો.
મેળા આપણે તો આપણે સાડા ચાર વાગે આવવાના, પાંચ લાખ રૂપિયા લેવાના મેળામાં.
ફોટો પડાવો એટલે ચાવી.
ચાવી ક્યાં છે ભયા?
હા તો ચાવી છે.
એમ કેવી છે ચાવી?
રેડી. હા ટ્રેક્ટર તમે હવે લોન કરાવીને લઈ જઈ શકો છો.
હવે
ટ્રેક્ટર સારામાં સારું છે, ટ્રેક્ટર જોરદાર છે, પંપ પંપ મારું ટાયર બાયર બધું નવું છે.
ના ના નંબર આલો.
જો મારો ડાયા તો બહુ મજબૂત છે.
બહુ ને છોકરા જેવો માલ છે.
ટાયર તમે હું ખાલી થાપજો, તમને ખબર પડે કેટલું મજબૂત છે.
ના એ તો વેરો પૂરું તાપ તો નહીં.
તો ચારે લેવા આવશો?
હવે અમે હોજ ના થાય તો ચાલે લઈ જાઓ.
ચાલે ફતે ના તમારા આજથી.
તો સાડા ચાર માં રાખ્યું.
જો જો.
કોઈને પાછું બીજું કોઈને હાલતા નહીં હો.
અરે ના જો ખોટી પડી.
ધાયણા ગજ છોડાવતું લાખ રૂપિયા ધાયણા ગજ.
વન પાસે ધારણા કે તમે તોડવી પડશે એ અમે આવા તાર વાત.
ગેસ તો નહીં થોડું પણ પેલો પોદલો ફ્રી આવી ગયો હારે.
ઈ તમે રાખો એમાં કઈ તો થાય તો
તમે રાખો, અમારે ઘરે ઘણા પડ્યા છે.
ઓટલા છે તમારે
હાર તો હવે અમે ભયો
અરે ઢગલા બાને પડ્યા છે.
તો પછી ખાતર વેચો કે પાડો લઈ આવો છે? સારો સસ્તો ખરો.
પાડો છે
ઈ પાડો
પાડો તમારે ઓલા કારીગર ને આલી ગયો.
ઓય ના હાલો
એમ તો છે પાડા ત્રણ ઉભા એક બીજો માણસ વીઆઈપી પાડો ઉપર ટ્રેક્ટર હારી ફ્રી લઈ જાઓ ને, એક હારી એક ફ્રી.
ફ્રી ફ્રી નો
હા ફ્રી.
કચ્છી પાડો, કચ્છી પેલો કચ્છી કચ્છી પાડો, કચ્છી કિંગ કે ને, એક નંબર પાડો.
છોડા તો એટલે અહીંયા રાખો બોલો ઓય રાખી છે
અરે પાડો
બેટાની ખેતરમાં ઢોટિયા ધોર છે ટ્રેક્ટર ને પડી રાખી પાડે ઢોટિયા કરે મગફળી કરપી નાખો બેટે ડીઝલ છે ને લાભ ટ્રેક્ટર લઈને મેલ છે બરોબર ઘરમાં
પૈસાની તો ડીઝલ ને લેવાઈ ગયો.
તો હરકાઈ કૂતરું કઈડે તો હમણાં નિકાલ ઢોડિયન બોડીએ પગાશે હોય.
છે તો છે.
ખબર છે.
ખબર ને બરોબર નો સોદો સાડા ચાર લાખ નો માંગે તો પૈસા પૈસા લેવાની
તો બોનો ટાઈપ પર વીસ રૂપિયા
બોનું બોનું તો આલ્યું નતો, આલ્યો બોલ વહેલો.
જવાબદારી તારી.
બોનો છે આલ્યો છે એ તો એને પાસ આવી દીધા, પાસ આલ્યો.
રાશિ ખુશીમાં ડિસ્કો રમશે પરા થોડાક.
અરે રમશે પરા.
મેં તો વેચ્યો ને ઈ ખુશીમાં રમીને બતાવવું હમણે.
આ બે ને સોદો નક્કી થઈ જાય તો આપડા તો લાખ રૂપિયા વેલથી પાકા છે, તો આપડે બે રમશે પેન્ટ ફાડી નાખે એવા રમે, કારણ કે લાખ ના નવા લાવશે.
પાકા પાકા.
થઈ જાય.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.